Rajkotને મળ્યું એક નવું નજરાણું. રાજકોટના નવા રેસકોર્સમાં તૈયાર થયેલા અટલ સરોવરનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ત્યારે આ અટલ સરોવરમાં લેઝર શો અને ફુવારા જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
આજે રાજકોટના અટલ સરોવરનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો અલગ અલગ જે લેઝર શો ફાઉન્ટેન છે તે જોવા માટે થઈને પહોંચ્યા છે. કેટલાક પરિવારજનો સાથે લોકો આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો દાદા, પહેલી વખત રાજકોટને એક નવું ફરવાનું નજરાણું મળ્યું, કેવું લાગ્યું?
બહુ સરસ છે, નજરાણું સારું છે. રાજકોટને કાયમ માટે યાદ રહેશે.
તમારા વખતમાં ખાલી રેસકોર્સ એક જ હતું, આ બીજું નવું રેસકોર્સ કઈ રીતના તમે જોવા આવ્યા, ફેમિલી સાથે કેવી મજા આવી?
રાજકોટને એક સારું નજરાણું મળી ગયું છે. રાજકોટના વાસીઓને એક સારું મળ્યું છે.
શું કહેશો, પેલા ફરવા ક્યાં જતા રાજકોટમાં, અત્યારે કેવું લાગી રહ્યું છે? શું કહેશો આપ?
રાજકોટ માટે એક આ નવું અનોખું વસ્તુ આવી રહી છે, જેમાં આપણા રાજકોટના લોકોની, કોર્પોરેશનની સારી મહેનત છે અને પબ્લિક, આપણે જોઈ જ રહ્યા છો કે પબ્લિકનો ઉત્સાહ અત્યારે અહીંયા કેટલો છે અને દિવસે ને દિવસે મને એવું લાગે છે કે પબ્લિકનો ઉત્સાહ હજી અહીંયા વધશે. Thank you.
ચોક્કસ જ તમામ લોકો છે તે અહીં ફરવા માટે છે તે આવી રહ્યા છે. આપણી સાથે અન્ય કેટલાક લોકો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો બેન, આજે રાજકોટનું અટલ સરોવર પહેલી વખત કેવું નજરાણું લાગ્યું આપને? કેવું?
બહુ જ ફાઇન. રાજકોટને, રંગીલા રાજકોટને મસ્ત ગિફ્ટ મળી છે. આજે Gujarat ડે, ગુજરાત મહારાષ્ટ્ર ડે છે, એ નિમિત્તે ખૂબ જ ફાઇન ગિફ્ટ મળી છે રાજકોટ.
પેલા માત્ર જૂનું રેસકોર્સ હતું, આજે નવું રેસકોર્સ.
આયા પહેલા માત્ર જૂનું રેસકોર્સ હતું, હવે એથી થોડું આ નવું લેક લેકમાં ગાર્ડન, લેઝર શો એ બધું જ મળશે, એટલે બહુ જ મજા આવશે લોકોને.
કેટલી ટિકિટ દઈને આવ્યા છો આજે?
અમારે તો ઘરનું જ છે આમ જોઈએ તો, પણ અત્યારે ટિકિટ નથી આપી, પણ પછી કદાચ પાછા આવશું ત્યારે ટિકિટ દેશું.
ચોક્કસ જ અહીં લોકો છે તે અલગ અલગ મજા છે તે માણવા માટે થઈને અહીં પહોંચ્યા છે. આપણી સાથે અહીંના લોકો પણ છે. શું કહેશો, આપ અહીંના ઓનર છો, અટલ સરોવર આખું આપે તૈયાર કર્યું છે, શું શું ફેસિલિટી રાજકોટના લોકોને મળશે, જ્યારે લોકો જોવા આવે ત્યારે શું ફીસ રાખવામાં આવી છે?
સૌથી પહેલા તો ગુજરાત ડેના સૌ ગુજરાતીઓને જય જય ગરવી ગુજરાત. અટલ સરોવરમાં તમામ ગુજરાતી, રાજકોટવાસી, સૌરાષ્ટ્રવાસીઓનું હાર્દિક સ્વાગત છે. અહીંયા ફેસિલિટીઝમાં હમણાં જ સૌ આપ સૌએ લેઝર શો નિહાળ્યો, એની સાથે આપણે અહીંયા ટ્રેન છે, પછી પચીસ એકરનું જે લેક છે એમાં બોટ છે, પછી.